Amreli ના સાવરકુંડલા તાલુકાની અંદર ભારે વરસાદ ખાબક્યો છે. સાવરકુંડલાના ઘોબા, પીપરડી અને ફિફાદ, ભમોદ્રા સહીતના ગામોની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. ઘોબા ગામ નજીક ફલકુ નદી અને મેરામણ નદીની અંદર ભારે પૂર આવ્યું હતું અને પૂરને કારણે નદીના પાણી ગામની અંદર ઘૂસી આવ્યા હતા. ગામની અંદર આશરે પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. ફિફાદ અને ઘોબા વચ્ચેના નદી નાળાઓની અંદર પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. સાવરકુંડલા પંથકની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અવિરત વરસી રહેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. રસ્તાઓ પર પાણી ભરાતાની સાથે જે સ્થાનિક લોકો છે તેને અવરજવર કરવામાં પણ ક્યાંક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
ઘોબા ગામમાં આજ સવારથી વહેલી સવારે સાત વાગ્યાથી લઈને બપોરના એક વાગ્યા સુધીમાં છ થી સાત ઇંચ જેટલો વરસાદ પડેલ છે, જેમાં ગામમાં ફલકુ નદીનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસામાં ગરી ગયેલા છે. ઘોબા ગામમાં તેમજ બીજી મેરામણ નદી જેનું પાણી આવવાથી ખેતરોના પાળા અને ભારે ખેડૂતોનું નુકસાન થયેલ છે. તેમજ ઘોબા ગામમાં સવારથી વીજળી ગુલ છે.